Gujaratની સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થયો છે, પરંતુ તેમને લઈને ક્યાંક કોઈક જગ્યા એવી છે કે જ્યાં નારાજગી જોવા મળી રહી છે. એ પછી કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય કે જે હમણાં જ નવી ઉભરતી પાર્ટી આવી છે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી, જે shankarsinh vaghela લઈને આવ્યા છે. ક્યાંક એવું લાગતું હતું કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં બાપુ પોતાની પાર્ટી છે એટલે કે પોતાના ઉમેદવારોને ઊભા રાખશે, પણ ક્યાંય એવું દેખાયું નહીં. પણ હવે જ્યારે ભાજપનો ભવ્ય વિજય થયો છે ત્યારે બાપુએ ભાજપને શું કહ્યું છે તેમની વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ભાજપનો વિજય થયો અને એ બાદ shankarsinh vaghelaનું એક સચોટ નિવેદન સામે આવ્યું છે કે હા, તમે સત્તામાં છો, તમે જીતો છો, તો એમાં કોઈ નવી બાબત નથી, એમાં કોઈ ખુશ થવાની બાબત નથી. તમે આટલા વર્ષોથી એક હતું શાસન ચલાવો છો તો પછી તમે જીતવાના છો. એટલે સવાલ અહીંયા એ છે કે કટાક્ષ કેમ કર્યો છે? આટલા વર્ષોથી છે તો શું કામ નથી થયા એટલે બાપુ ક્યાંક નારાજ છે? અને ખાસ કરીને થોડા દિવસ પહેલા જે patidar સમાજમાં જે દારૂનું એક નિવેદન સામે આવ્યું હતું, ગોરધન ઝડફિયાએ જે વાત કરી હતી તેમને લઈને પણ બાપુએ કહ્યું છે કે ખાલી patidar સમાજમાં જ દારૂનું દૂષણ નથી, ઘણા બધા સમાજ એવા છે કે જ્યાં દૂષણ છે. આપણે સૌથી પહેલા તો shankarsinh vaghelaએ ભાજપને સ્થાનિક સ્વરાજની ચૂંટણી જીતવા બદલ શું કહ્યું છે અને સાથે સાથે જે દારૂના દૂષણનું એક નિવેદન patidar સમાજનું ગોરધન ઝડફિયાએ જે આપ્યું હતું તેમને લઈને તેઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
એ દિલ્હીમાં સરકાર હોય, Gujaratમાં સરકાર હોય, સ્વાભાવિક સ્થાનિક સ્વરાજમાં જે રૂલિંગ પાર્ટી હોય એનો દબદબો હોય એ બહુ સ્વાભાવિક છે. એટલે એના આધારે Gujaratમાં લગભગ ઘણા ઠેકાણે જે સમાચાર છે એમાં બીજેપી જીતી રહી છે, ક્યાંક કોંગ્રેસ જીતી રહી છે, ક્યાં અપક્ષો જીતી રહ્યા છે. એટલે નેચરલ છે, જેનો પાવર હોય એની અસર તો હોય, સ્વાભાવિક છે.
ખાસ અત્યારે પૂર્વ જે ગૃહમંત્રી છે ગોરધનભાઈ ઝડફિયા, તેમના દ્વારા એક નિવેદન ક્યાંક આપવામાં આવ્યું છે કે પાટીદારોમાં દારૂનું દૂષણ વધ્યું છે. શું કહેશો આ નિવેદનને લઈને? ખાસ એક જ સમાજ ક્યાંક ને ક્યાંક દારૂ સાથે સંકળાયેલું છે કે પછી આ દૂષણ વધ્યું છે કે પછી શું?
એની કોઈ સમાજમાં દૂષણ હોય એવું ના હોય. આખું દારૂવાળું વસ્તુ એ દૂષણ તરીકે ટ્રીટ થાય છે, કારણ કે એને પીવાની પાબંદી છે. પીવાની પાબંદી હોય એટલે એમાંથી અનિષ્ટ ઊભું થાય, એ અનિષ્ટ થઈ રહ્યું છે. માટે હું એને ખોલી નાખવાની વાત કરું છું. તમે આને વ્યસન તરીકે ન લો, કારણ કે આ આ આ દારૂ કંઈ લોકો દારૂ પીને ક્યાં સમજતે હો એ તોફાન કરવા માટે દારૂ નથી. આ દારૂ કાં મેડિકલ હોય કે આ બીજાની રીતે હોય, લોકો ચા કોફી પીતા હોય. દારૂને ખોટી રીતે ટ્રીટ કરવામાં આવ્યું છે. એટલે માટે કોઈ પટેલ સમાજ એવું નહીં, ઘણા બધા ઘણા લોકો પીતા હોય છે. કોઈ એક સમાજનું આમાં નામ ના દેવાય.
યુવાનોમાં ખાસ આ લત લાગી છે, દેખાદેખીનું કલ્ચર પણ વધ્યું છે Gujaratમાં, શું કહેશો?
એ તો યુવાઓ તો યુવાનો યુવાન તો દરેક ઠેકાણે યુવાન તો એક સ્ટેટસ હોય. યુવાન આજે આજને આજનો યુવાન એ એ એ એ એ એ આવતીકાલે એ ઘરડો થવાનો. આજનો ઉંમરલાયક ગઈકાલે યુવાન હતો, એ તો એ બી એ ચક્કરમાં એ તો ચાલ્યા કરે. આમાં યુવાન યુવાનોને એવું નથી હોતું, બધા બધા બહેનો બી પીતા હોય છે ઘણા ઠેકાણે, આવું ચાલતું હોય છે. એટલે આમાં એ એ એ પરિવાર ઉપર, એ સમાજ ઉપર અસર હોય કે જે જેનામાં આ પ્રમાણે યોગ્ય કોઈ સલાહકાર હોય તો કોઈ આવું ન એ કરે.
યુવાનોનું ગ્રુપ ખરાબ હોય તો એ આવું કરે.
ખાસ દારૂબંધીને લઈને શું કહેશો? ફરી એક વખત આ જ પ્રશ્ન પૂછીશ કે
બે ના, હું એના વિરોધી છું. દારૂ બધી Gujarat માં ખોટી છે. પડોશમાં બધે ખુલ્લું હોય તો અહીં સફળતા ન મળે એને. એટલે ભયંકર કરપ્શન ને ન્યુસન્સ છે બધું. ખોટો દારૂ પીને લોકો મરી જાય છે. લાખો, લગભગ દસ દસેક લાખ જેટલી Gujarat માં વિધવા બહેનો, ત્રીસ વર્ષની નીચેની, બે બાળકોની માં, એનો પતિ ખોટો દારૂ પીને મરી ગયો. એ વિધવા બહેનોને જવાબ આપો. એ એમનું કહેવું છે કે સારો પીધો હોત તો ન મરી જાત, પીવાનો છે તો એને સારો પીવડાવો ને, એના માટે આ બધું કરવાનું કારણ
સાહેબ, Gujarat માં અત્યારે કઈ પ્રકારની આપ સરકાર જોઈ રહ્યા છો અને આપ પણ એક કંઈક પાર્ટીના,
એ ચાલ્યા કરે છે. રૂટીન છે બધું. સરકાર સરકાર હોય, ગવર્મેન્ટ મીન્સ ગવર્મેન્ટ, ચાલ્યા કરવાનું. ઓકે,
એટલે જે સંચાલન જે છે બરોબર આપના?
તો રહેવાનું પાર્ટીએ નક્કી કરવાનું પોતે કઈ રીતે ચલાવવાની. Okay, thank you.
Shankarsinh વાઘેલાના નિવેદનને આપ કઈ રીતે જોઈ રહ્યા છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.